અલે ઘટિયા લાડી લાયા છીએ તો પછી આપણે સજુ બધું નખાવાનું છે ગોડા.
તે નખાઈ દો કે.
તાણે આ નવો ઊંટો લાયા ને આર્યો લાયા, આ તો ઓડી કહેવાય આપણા માટે તો.
આ તો નવી ઓડી કહેવાય આપણી.
તાણે નવી ઓડી છે, 4 લાખ ની લાયા છે ગોડા, વાત કરી છે તે.
જૂની હતી એ તો વેચી મારી.
તાણે સાયકલ હતી વેચીને ઓડી લાયા નવી, ખબર છે તને? વાત કરી છે તે. અને હાચવજો પાછા, ચારણ બાળો લાવજો પાછા, ખર્ચો કરાયો છે બાપા પાહન તે પાછા.
તે બાપા તમે એવું કરશો તાણ?
હવે તો ખાલી ઊંઘ્યા ઊંઘ્યા ફરશું ને ગાડીમાં તારા ચલાવવાનું. આજ તો હું ચલાવું છું પણ પછી તારે ચલાવવાની, અને હું ઊંઘી રહ્યો પાછળ શાંતિ. અને કોમ મળે તો જવાનું, કોથરા બોથરા ઉપાડજો પણ મજૂરી કરજો.
પણ જે રીતના ચલાવવાનું આમ તો ગાર્ડન નહીં આલ્યું.
અરે ગવંડર ના હોય ઓને રાસ કહેવાય. અરે અરે ગવંડર તો ઓમ વાળું તો ઓમ વળે, ઓમ ખેંચો તો ઓમ વળે, એવું હોય ગોડા.
એ રીતના વાળા
તાણે એમનેમ થોડી તાણે આ તો ઓને ગવંડર વાતું હશે. વાત કરો છો તે ગવંડર હોત તો હું જોઉં તું અને કોણ મારવા પર પાછું ઊંટના વાત કરો છો તે.
ના હોય તો તમે ઉપર બેસજો.
અરે નવી ગાડી છે એટલે તો વાત છે તાણે. ઘટિયા તું પકડજે ગાડી પકડ, હું ટાયર બાયર જોઈ લઉં.
ના હોય બાપા,
હવા હવા બાવા કમ્પ્લીટ છે ને? શક નહીં કમ્પ્લીટ હવા બાવા મને જોવા દે, તૈયાર શક નહીં પાછું નકર નકોમ પડશે પછી પાછા ઉલ્લુ બની ના
એ
એ કાકા
જાવ એટલે.
પૂરા પૂરા પૂરા. એ કાકા, આ છોટી લાયા છો
હું શક્યો
ઓડી.
ઓડી?
આ ઓડી લાવે છે અને એના હંગાત ફ્રીમાં બીજી નેનું બચ્ચું આલ્યું છે હંગાત.
હા,
હું વાત છે?
ઓવા એનો પાછળ ઠાઠું નખાવાનું બાકી છે પણ
ઓડી અંગાત.
એટલે ના ના, વિહોણ હોય છે
ઓહો,
ઓવા ઓડી બી હોણી છે અને એનું પાછળ ઠાઠું બાકી છે જી
ઓડું.
એટલે હવે પેરમાં આલેલું એક પેર પેલું પટ્ટી, પેલું પેર પટ્ટી વચ્ચે પડે ને એટલે.
નાખવાનું. ઓ જો આ છે ને નવી સોલાઈ ને આ ગહાઈ જાય એટલે આ નવું નાખવાનું એવું
હા, બરોબર.
એટલે મારે તો જબર આઈડિયા મારે છે લે.
આલ્યું છે તાને.
એક સાથે એક ફ્રી હતી હવે.
ઓહો,
એક સાથે એક ફ્રી. અને આ દિવાળીની સ્કીમ નીકળી છે યાર, વાત કરો છો.
તે ના હોય તો અમાર નાઈને લગનમાં લઈને આવજો કે.
ના ના લગનમાં આવશું અને હજી શણગાર કરવાનો છે, નવું સજુ નાખવાનું છે.
ના ના, કશો વાંધો નહીં આપ.
પેલું ડાળું લાવીએ નહીં હોતું ખુલ્લું, એવું ખુલ્લું છે રે, હજી તો ઉપર બધું નખાવાનું બાકી છે.
ઓહો,
ના ના તૈદાર,
એટલે આ તો બધા લાગે એવું પણ હાલ ના કહેવાય, ઓડી હજી બાકી છે તૈયાર કરવાની યાર.
હા કાકા, અમને સીટીઓ નાખી દેજો પાછા.
સીટો હોય આવશે હોય સ્પેશિયલ 10 જણાને બેહવા માટેની સીટો હશે.
ના ના, બરોબર છે.
અને તમારા લગનમાં હશે ને પહેલા હોય જ બેહાડે ડ્રાઈવરની સીટ ઉપર તમારે.
જો આપણે તો એસી વાળી ઓડી જો પણ
અલ્યા એસી તો બધી બાજુથી વાયણો આવે, એસી જ કહેવાય.
આટલું તો ખુલ્લું તો છે.
વાત કરો ફીજે હશે નેચર જો આ ફીજ નહીં, ફીજે હંગાત ના મળ્યો છે પાછો.
હું વાત છે, લોકો સીવી મજા આવે એવી છે.
તાણ વાત કરો આટલી શક્તિ ના હાલે કોઈ યાર.
નાઈનિયા ખરેખર તારા.
લે કઈ દો હાલો બોનીઓ લઈ લો હાલ ને હાલ.
ગોળ કાકા હાલીએ.
લગન ચાલે છે 12મા મહિનામાં છે ચાલે છે કેમ મને
લગન તો આપણે પહેલા મહિનાની 32મી તારીખ.
એ નાનિયા, પેલા મહિનામાં છો, 13મા મહિનામાં લગન છે.
હા હા, ઓહો, તે
તું હે યાર ગપ્પો જ મારે છે.
13મા મહિનાની 35 તારીખ
ઓહો,
ઓહો
કશો તો ને મને 35 તારીખે અમે આવી જશું.
તારે
એડ્રેસ આપી દેજો તમે.
ના ના, તમારી ઓડી બોલાવાની યાર, બીજા કોઈનું નહીં.
એ એડ્રેસ આલો મને.
કશું વાંધો નહીં, એડ્રેસ તો લાલ.
લખો.
એડ્રેસ ઉભા રહો કે કાગળિયું આલો કે યાર, કાગળિયું હોય તો કોક.
ના ના યાર, લે એડ્રેસ છે, આ ચોક વાગી જજો.
લા, હા, કશો તો નહીં. આ નંબર છે ને?
ઓવા નંબર, પ્લોટ નંબર 144 છે.
હા હા, હેડો. હારું, પાકું ફાઇનલ થઈ ગયું.
હા,
હા
હા, હેડો.
પાકું જ છે. આ જબર ઓડી લાયા છે પાછા.
જોરદાર. આ તો હજી સોળે લઈ હાલ જ હેડ્યા જઈએ છે યાર.
હા,
તે હારું કર્યું તાર લાયા છે. અને આપણે વસ્તી બધી અમજ હારવાની છે અને
પબ્લિક આખું ગોમમાં બેસે, પેલું પાછળ પેલા ના ખાય છે એટલે એના પાછળ બેસી જજો તાર.
કશો વાંધો નહીં, પણ લઈને
તારે હજી તો શણગાર બાકી છે યાર, વાત કરો છો. દિવાળી આવે છે એટલે
સર ગાડી
આવી જજો 13મા મહિનાની 35 તારીખ.
શણગારમાં ના કેવું પડે ગોડો તમને. આ તો જો તો ખરા, મારો ઘાટીયો આમ ચલાવશે ઓડી એટલે તમે વાત કરો. હજી તો નવા છીએ અમે યાર.
આ તો ખાલી લઈને આયા છે તે શણગાર એ દાડ.
તાણે હજી વાનું મુહૂર્ત કરવાનું છે ઘેર જઈને, બેના બેના ખવડાવવાના છે બધાને.
ઓવે ઓવે,
ઓહો, એટલે વાત છે તારે.
તમે
અરે જબર તૈયાર થશે ને, આ પછી ખબર પડશે.
તારે
હાલશે ને દાદો વટ આપણો પડશે.
ખાલી જોજો પછી એ દાડા આવશે, એ દાડા જોનમાં તમે ખાલી કેવી છે ગાડી એ.
લાઈનિયા લાઈનિયા, ખરેખર મજા આવશે બોલ. અને
ભાઈ ફાઇનલ આવી જશે જોડો.
કશું વાંધો નહીં,
હા ભાઈ, સીઝનમાં બાર કેવું રાખો ભાઈ અમારે.
અને બીજા ઓર્ડર 4-5 હલાવજો.
કશું વાંધો નહીં.
હા, તે પણ અમારે કોક કરજો પાછા ઓર્ડરમાં એ.
અલ્યા ભાઈ, કમિશન આપશે, પેલા ધંધાની વાત કરો ને યાર તમે.
હા,
યાર અમારા ગામમાં આવશો ને
હા
30,000 તમારા, 35,000 મારા,
એટલે ઘણા તમને ઓર્ડર મળી રહે.
હા, કશો વાંધો નહીં, 30,000 અમારા, 35 તમારા. જો હળો, કશો વાંધો નહીં, અમે આવી જશું.
બરોબર ને? પાપ ફાડી ના જતા.
ના ફરીએ, ના ફરીએ, જવા દે હળો.
નાઈનિયા ખરેખર મેળ પડી ગયો છે. ના હોય તો આનંદ બોલાવવા પડશે.
લેડો.
શું કીધું?
હા હા,
જવા દે. અને પાછા 35 તારીખ આવી જઈએ પાછા, ઢીલું ના મેલો પાછા.
આવી જશું, ફાઇનલ આવી જશું.
બાપા હેડો કે ના કરવાનું
જોયું ઘટિયા, ખાલી ટાયર જોવા ઉતરે ઈમાં જ ઓર્ડર મારી ગયો પેલો ઓડીનો. વાત કરે અને તું ગવંડર ની વાત કરે છે. ગવંડર ની જરૂર નહીં હોય, બુદ્ધિ ની જરૂર છે ગોડા, વાત કરો છો તે.
બેસજો બાપા, બેસજો હેડો.
તારે એમાં હું કહું છું, ખાલી તું મારે હંગાત ટેકો કર ખાલી. જો પછી મજૂરી છે એમ થાય છે ખાલી કમ્પ્લીટ. તું વાત કરી છે ગોડા, ખાલી મહેનત કર. જો આપણા ઓર્ડર કેટલા મળે છે વાત. હજી તો ખાલી ઉદઘાટન કરવાનું છે, હજી પેડા લેવા જવાનું છે ખાલી. ભાઈ જોજે પાછળ ગાડી આવે છે, હોર રાખજે પાછો. એ હું કહું છું, ખાલી સદુ ના ખાવશું ને પછી ઓર્ડર મળશે. એટલે તું વાત કરે, વાત કરે તો મજા આવી જશે.
પણ બાપા
તું જોઉં તો અને હારું હારું ખાવા મળશે, બધું મળશે. ખાલી તું મજૂરી કરે એકવાર કે કેવા બનાવી દીધા, નવું ઠાઠું નખાવાનું છે ને તે ભલા પાસે ગમે તે જ ના હોય, ઓર્ડર લેવાથી કોમ રાખવાનું.
જો અને કાચ ના ખાવાના કે?
અલ્યા કાચનું બાદ બધું નખાવશું, પણ પેલા કમાવા તો દે. પેલો મુહૂર્ત નો ચોલ્લો તું પાછો મોકલે તો ચમ મેળ આવશે કે? એટલે કઉ છું, એટલે આપડે મજૂરી કરવા દોનત રાખવાની ઊંઘવામ નહીં. અને હું આ કીધું છે એમાં તો ખબર છે ને તને? અને તારે કેવું જ નહીં પડે, ગવંડરની જરૂર જ નહીં આપડે. આ તો વાઈફાઈ વાળું છે. અને અત્યારે તો ખબર છે પેલી એક્સિડન્ટ થાય તો ફુગ્ગો ખુલી જાય એવી ઓડી છે. વાત કરીશ, બધી બાજુથી હવા આવી જાય આપડે તો.
ઓ બાપા,
એક્સિડન્ટ થાય ને કોણ તો જો બ્રેક મારવી ના પડે, બ્રેક એના હાથે વાગી જાય. ખાલી આમ કયા ઓમ કરીએ, હા હા, એટલે બ્રેક વાગી જાય. એટલા માટે કઉ છું, આવું જ જોવે, એક્સિડન્ટ ના થાય.
ચાલુ ઉતરી જવાય.
ખાલી ભૂસકો મારી ઉતર તો વાગે ના, ખાલી ઢેચણ છોલા, ખાલી બીજું કોઈ ના થાય. એટલે કઉ છું હું એમાં કઉ છું કે આવું જ જોવું આપડે બાઈક ફાઈક ના લવાય, વાત કરી છે એટલે.
નકર પરિયન તો ટોટિયા ભાગન તો ચેલા પૈસા જતા રે.
તાણે પૈસા પૈસા જેટલે નુકસાન થઈ જાય એમ નહીં, એટલે કઉ છું મહેનત કરો ખાલી અમો ખાલી.
ખરેખર આઈડિયા હું પુરા પુરા બાઈક પેલા પુરા જે વાત કરું તને ખરેખર પેલા પેલા બકાઈ ગયા ના ગઈ.
હા, બકાઈ જ ને.
ખરેખર આમ તો હારી ઓડી દેખાતી હતી નાઈનિયા.
ઓહો, પણ આપણે છે ને કરી ખબર હે કે 25,000 ઈવાના પોતરી આપણે પાછા લેવાના.
હારું ક્યાં હું ક્યાં હું. હા, એવું કર્યું છે.
તાણ તે આપણે સારું જ કહેવાય કે જો
અરે દિવસ જબર આઈડિયા મારે છે ને તાણે ખરેખર. પણ ઓડી દેખાતી હતી આમ જબર નાઈનિયા ખરેખર. આમ ગામમાં આવશે ને તો વટ આપણો જ પડશે નાઈનિયા.
તે આપણે ફાયદો જ છે. દર વખત પોચ પોચ મળવાના જ છે આપણને.
ફાયદો જ છે કે તાણે. અરે મજા આવશે. અને એવા ઓર્ડર ચાર પાંચ ચલાવીએ ને તો આપણું થઈ જાય ભેગું યાર. હું કેવું ના હોય તો
થઈ જાય જ કે પોચ પોચ ગણજે આપણે ગમે હવે 50 જણા ઓઢા છે હજી.
કશું વાંધો નહીં, થઈ જશે તો. ના હોય તો હેર ઘેરે ડાણ કરજે, પોથી થાય કે તો આવી જાય.
લેજે હેડ મારા કહી દે, બધો ઓર્ડર આલી દી હેડ ફટાફટ હેડ.
કીધું છે 13મા મહિનાની. ચાલે ચાલે જલ્દી હેજે, હું તૈયાર
અને પાછા ગાડી આપણી જ કહેવાની, ઓડી આપણી જ છે હો, બીજા કોઈ કહેવાનું જ નહીં.
તો એમ કેવું કે આપણે લાયા ઓડી. કોઈ નહીં કેવું, જવા દે હેર, જવા દે.